હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આજના બ્લોગમાં તમારું. તો હું ઉઠ્યો તો 6 વાગે ને 6 વાગ્યાથી આવ્યો છું બહાર ને અત્યારે તમે જોઈ શકો છો થોડું થોડું અંજવાળું થઈ ગયું છું. 6 વાગે જાજો અંધારું હતું એટલે મેં વ્લોગ શૂટ નથી કર્યો. અને હું 6 વાગ્યાથી કસરત કરું છું. કસરત કરી અને અત્યારે વાગ્યા છે 7. તો હવે જઈશું રૂમે, નાહી ધોઈને ફ્રેશ થઈને પછી ચા પી અને પછી જઈશું કામ કરવા. તો ચલો, કન્ટિન્યુ રહો વ્લોગમાં. તો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું જમવા અને આપણે જમી લીધું છે અને હવે પાછા જઈએ કામ કરવા. અને હું કન્ટિન્યુ વ્લોગિંગ આટલા દિવસથી કરું છું તો મને આમ થોડો ઘણો અનુભવ થઈ ગયો કે કંઈ પણ વસ્તુ આસાન નથી, મુશ્કેલ તો લાગે છે પણ એટલું મુશ્કેલ પણ નથી, કરીએ તો કરી પણ શકાય. તો અત્યારે હું વ્લોગિંગ કરું છું તો ગમે ત્યારે 2-5 મિનિટનો ટાઈમ તો મળી જ જાય છે અને ગમે ત્યારે કંઈક જવાનું થઈ જાય તો ટાઈમ મળી જાય છે. અને અત્યારે હું ચાલુ કામમાં છું તો પણ કંઈક ટોપિક ઉપર વાત કરી લઈએ કે કંઈ પણ આમ નાનું મોટું ટોપિક ઉપર વાત કરી લઈએ તો 2, 4, 5 મિનિટ તો થઈ જ જાય છે. તો 5-7, 5-10 મિનિટનો ટાઈમ કાઢીને આપણે વ્લોગિંગ તો કરી શકીએ છીએ અને કન્ટિન્યુ ડેલી બાય ડેલી આપણે કરી શકીએ છીએ. તો ચલો, બન્યા રહો વ્લોગમાં. અને અત્યારે પાછો હું જઉં છું કામ કરવા. તો ચલો, ફરી કંઈક ટાઈમ મળે તો પાછો તમને કંઈક બતાવીશ. ચલો, બન્યા રહો વ્લોગમાં. તો દોસ્તો, આ છે આપણું બાઇક, તમે જોઈ શકો છો. આ જૂની બાઇક અહીં લાવ્યો છું અને ખબર નહીં મોરબીની શું ખાસિયત છે કે અહીંયા બાઇક 2, 4, 5 મહિના થઈ જાય એટલે કાટ લાગવાનું ચાલુ થઈ જાય. તમે જોઈ શકો છો, આમને પણ કાટ લાગવાનું ચાલુ થઈ ગયું. હું નવું બાઇક લાવ્યો હતો, 5-6 મહિના રાખી તો નીચે નીચે હળી ગયું હતું એટલે હું પાછો જૂનું લઈ આવ્યો. હવે પાછો હોળી પર જશું, હવે પાછા હોળી પર ઘેર જશું એટલે લેતો જાય. તો દોસ્તો, અત્યારે વાગે છે સાંજના 7 ને અમે ગયા હતા ચોકડી પર પાણીપુરી ખાવા. તો અમે પાણીપુરી ખાધી અને માયુ માટે પણ લાવ્યા છે, તમે જોઈ શકો. માયુ માટે પાણીપુરી લઈ લીધી. તો ચલો, હવે પાછા જઈશું કામ કરવા, કેમ કે હજુ 8 વાગે રૂમે આવશું. તો ચલો, જઈએ અંદર કામ કરવા. તો અત્યારે વાગ્યા સાંજના 8 અને અમે હવે જઈએ રૂમે, કંપનીથી રૂમે જઈએ અને આ પાણીનો બાટલો ભરતા જઈએ. આ માયુ ભરી રહ્યો પાણીનો બાટલો, જોઈ શકશો તમે. આ પડ્યું આપણું બાઇક. તો પાણીનો બાટલો આગળ મૂકી દઈ અને પાણી પાછળ બેસી જાય. તો ચલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને કાલે મળશું નવા વ્લોગમાં.